હેલો ફ્રેન્ડ્સ, તો અમે જઈ રહ્યા છે પીઠીની રસમમાં. તો વહેલી સવારનું મુહૂર્ત હતું એટલે ફટાફટથી અમે લોકો ઘરેથી નીકળી ગયા, હું અને વસંત. અને આજે તો પીઠીની રસમ છે એટલે બધા બહેનો પીળી ચકીની જેમ હશે હો બાકી. તો ચાલો, અમે આવી ગયા છીએ અવસર ફાર્મમાં. અમારી એન્ટ્રી થઈ ગઈ છે અને આવતા હવે તમને ફટાફટથી કીધું કે પહેલાં નાસ્તો કરી લ્યો બધા, હજી થોડીક વાર છે પીઠીને. એટલે અમે બધા જ કાકા બાપાના ભાઈબંધ ભાંડેડા હતા, એ બધાય ભાંડેડા અમે છે ને ભેગો નાસ્તો કરવા ભાભી ને ભાઈઓ ને બધા બેસી ગયા. નાસ્તો કરીને પછી અમે આવી ગયા જ્યાં મેરેજ છે એ હોલમાં. ત્યાં પણ બધા આવી આવી અને ફટાફટથી બધા બેસવા માંડ્યા, કારણ કે જો હમણાં થોડી વારમાં પીઠી ચાલુ થશે. તો જો પીઠીનું ડેકોરેશન જોઈ લ્યો, કેટલું મસ્ત છે જો. તો અમે બધા બેસી અને ફોટા પાડતા હતા, હજી થોડીક વાર હતી ત્યાં. અને હજી વરાજો આવ્યો નથી ને આજે તો હું તમને શું કહું કે વરાજાની એન્ટ્રી એટલી મસ્ત થવાની છે, તો આખો વિડીયો જોજો કે તમને એમ થઈ જશે. જો આ વરાજાના કાકી તો જો, એટલે આ વરાજાની માસીયું ને હો બાકી. તો વરાજાની એન્ટ્રી એવી રીતના કરવાની છે કે તમે એવું વિચાર્યું નહીં હોય કે ઓ આટલા બધાને બોલાવશે સ્ટેજ ઉપર એમ. એટલે બધા રાહ જોવે છે કે ક્યારે વરાજો આવે અહીંયા અને ક્યારે એને પીઠી ચોડીએ, ખાસ કરીને એની ભાભીઓ. એટલે બધા મહેમાન ધીમે ધીમે આવી ગયા છે અને આખો વિડીયો જોજો મિત્રો, ખૂબ મજા આવશે. અને આ જો મારા બેનનો ને એનો પરિવાર છે, આ વરાજાના પિતા છે ને એના મોટા પપ્પા છે. અને તો કહેવાનો મતલબ એમ છે કે ખરેખર ગમે એ પ્રસંગ આપણે આદરીએ ને એટલે એમાં ઉતાવળ ન હોવી જોઈએ. ઉતાવળ કરીએ ને તો એ પ્રસંગ માલી ન શકીએ, એ પ્રસંગને એન્જોય ન કરી શકીએ. એટલે આ લોકો છેક વડોદરાથી આવ્યા છે અને અહીંયા જુનાગઢ 2 દિવસ, આમ તો ખરેખર 3 દિવસ પાર્ટી પ્લોટ રાખ્યો હતો, તો 2 દિવસમાં મેરેજ પતાવ્યા છે અને બધા એક દિવસમાં પૂરા કરે, પણ આને 2 દિવસમાં એટલે પૂરા કર્યા છે, 2 દિવસ કે જો ત્યાંથી આવ્યા હોય એટલે થાક પણ લાગ્યો, એટલે થાક પણ ઉતરી જાય. અને પ્લસ કે હવે મેરેજ આદરા જ છે એવો પ્રસંગ, તો પછી નિરાંતે. આ જો વરાજાની બેનો હો બાકી આકાશમાંથી ઉતરીને પીળી પરીઓ થઈને આવી. હવે જો મસ્ત મસ્ત વરાજાની એન્ટ્રી કે એમાં વરાજાના દાદા દાદી છે, મામા મામી છે, કાકા કાકી છે, ફઈ ફુવા છે, ભાઈ ભાભી છે, એટલા બધા બે પક્ષના સગાને ભેગા બોલાવ્યા છે સ્ટેજ ઉપર. અને બધા જો એક પછી એક આવી રીતના એન્ટ્રી થઈ છે. બહુ મજા આવી, બહુ આનંદ થયો કે આવી એન્ટ્રી તો ક્યાંય ન જોઈ કે આ મામા ને માસી ને કાકા ને કાકી ને ફઈ ને ફુવા ને બેન બનેવી એટલા અને કઝિન એટલા લોકોને અહીંયા સ્ટેજ ઉપર બોલાવ્યા છે કે આખું સ્ટેજ ફૂલ ભરચક છે. જો છેક દરવાજેથી એન્ટ્રી થાય છે ત્યાંથી લઈ અને છેક મંડપ સુધી એટલા બધા સગા છે ને કે વાત પૂછોમાં. જુઓ તમે, બહુ સરસ એન્ટ્રી થઈ છે. જો મોટી ઉંમરનાને થોડુંક અજીબ લાગે, પણ હવે અત્યારે આવું બધું હોય છે એટલે એ લોકો સમજી ગયા કે નહીં ભાઈ, સમય પ્રમાણે આ બધું હોય. એટલે જો કેવા સરસ મજાના એને કપલમાં એનું સ્વાગત કરે છે બધાય, મમ્મી ને પપ્પા ને કાકા ને કાકી ને હો, કન્યા પક્ષના કાકા કાકી ને દાદા દાદી ને મામા મામી ને એ બધાય ને વર પક્ષના, એટલે કેટલા આ બધાય જુઓ તમે, આ બધા એના હાવ અંગતનો પરિવાર છે જો આ બધાય. અને પછી એની એન્ટ્રી થઈ અને પછી એ અહીંયા પહોંચી ગયા માંડવે. જો એટલે બહુ એટલે બહુ એન્જોય કરી હો ખરેખર. આમ બહુ જોવાની એવી મજા આવતી હતી ને કે એમ નજર હટતી નથી. આ લોકો વર અને કન્યા તો ઠેક આપણે કે ભાઈ એ બહુ સરસ તૈયાર થયા હોય એટલે નજર ના હટે આપણી, પણ ખરેખર વરપક્ષના બીજા બધા પરિવારના લોકો પણ એટલા મસ્ત તૈયાર થયા હતા અને એટલા એન્જોય કરતા હતા ને કે આપણને એમ થાય કે બે ઘડી જોયા જ રાખીએ એમ. એટલે જો હું તો બહુ ખુશ થઈ ગયો. હું કહું હાશ ચાલો આપણે આ ઘણો સમય પછી મેરેજ આવ્યા. અને પણ જો બાકી ડાન્સ હો, ડીજે બ્રાવો ડીજે બ્રાવો એવું ગીત છે. આપણને તો પછી એમાં કોપીરાઇટ આવે એટલે ગીત ના મૂકીએ, પણ જો કેવી મજા આવે છે. તમે વિડીયો જુઓ ને એટલે તમને બહુ મજા આવશે, એમ થાય કે વાહ વાહ, બહુ જોરદાર મેરેજ છે, કોના છે એમ. પણ અરે મારા બેનના છોકરાના છે, કોના છે શું, પણ હું એમાં ઓછી આવીશ કારણ કે હું જ ખુદ વિડીયો ઉતારતી હોઉં, બનાવતી હોઉં એટલે હું ન આવી શકું ને. આ તો એ લોકોનો એટલો આગ્રહ હતો કે અમે લોકો પણ તમારી ચેનલમાં આવીએ, એટલા માટે થઈને મેં સ્પેશિયલી એના માટે એની વાતનું માન રાખીને, એની લાગણીને ધ્યાનમાં રાખીને આ વ્લોગ્સ બનાવ્યા છે. તો તમે પણ કમેન્ટ કરજો અને આખો વ્લોગ્સ જોજો. ચાલો બધી ભાભીઓને ફઈને આવી ગયા છે. ફઈ બહુ જોરમાં છે, સરસ મજાની ફઈએ તો સોનાની વીંટી બનાવી છે ભત્રીજા માટે. એના ફઈએ જો કેવી સરસની વીંટી બનાવી છે, બનાવી દીધી છે. તો એ સારું કહેવાય ને, અત્યારે આવા મોંઘા સોનાનો ભાવ છે, એમાં આવા અલમસ્ત માટીને સોનાની વીંટી કરાવી દેવી ને એટલે ઓ થઈ જાય હો. કારણ કે વ્યક્તિ પ્રમાણે પછી વીંટી એ જોઈએ ને. જીરું દિયો જીરું ને મીઠું દિયો મીઠું ને નાણાં દિયો નાણાં ને બાકી એટલે એવું છે કે ખૂબ એટલે ખૂબ મજા આવી. અને જો મારી બેને છે ને પેરામણી એવી સરસ કરી છે. ખરેખર પૈસા હોય પણ જીવ આલવાની વાત છે. નાના મોટા બધાને, નાના બાળકોથી લઈને ટોટલી વ્યક્તિઓને પેરામણી બોલાવી બોલાવીને કરી છે. બહુ સરસ બધી અમારી ભાભીઓ છે, અમારી બહેનો છે, કાકા બાપાની, એના દીકરા દીકરીઓ છે, બધાને પેરામણી કરીને બહુ મસ્ત મસ્ત બહેનોને તો બધાને બહુ હેવી સાડી આપી છે. બહુ મસ્ત કલર બી બહુ મસ્ત છે અને સાડીઓ પણ બહુ સરસ લીધી છે અને આપી છે. અમે તો શું હોય કે આપણને કોઈ ગિફ્ટ મળે ને એટલે આપણને છે ને આમ ક્યાંય રહી ના ગયા, આમ તાલાવેલી ઉપડે જોવાની. એટલે ત્યાં ને ત્યાં ખોલીને જોયું ને તો આનંદ આનંદ થઈ ગયો, વાહ મસ્ત હે હો બાકી. એટલે અમને ખબર કે બહુ મસ્ત ગિફ્ટ આપી છે, નહીંતર ઘરે જઈને ખોલત ને તો ન ખબર પડત. એટલે જો આ બધા એ છોકરાના, એટલે કે વરરાજાની બેનું ને જો મસ્ત મસ્ત ફોટાને પાડી રહી છે. પીઠીનું બધો કાર્યક્રમ પૂરો થવા આવ્યો છે, એટલે વરરાજાનું આખું મોઢું પીઠીથી તર બોળ થઈ ગયું છે. બધી ભાભીઓ એને એના દોસ્તારો એને બધાએ એટલી પીઠી લગાવી છે ને કે વાત પૂછોમાં. તો ખરેખર આ પીઠીની રસમ આપણે અહીંયા હવે પૂરી કરવાની છે અને બધાને પેરામણી પણ થઈ ગઈ છે અને હવે ભોજન તરફ જવાનું છે. એટલે ધીમે ધીમે બધા લોકો જમવા જશે. એની પહેલાં પાઇનેપલનું જ્યુસ આવ્યું છે તો બધા પી લઈએ. પછી થોડીક વાર ફોટો સેશન થાય, એટલે ફોટાને એવું બધું પાડવાનું હોય તો પાડી અને પછી સીધું જમવા જવાનું છે. અને 2 દિવસના મેરેજ છે છતાંય જમણવાર એટલું વ્યવસ્થિત રાખ્યું છે કે કોઈને પણ એવું ન થાય કે આપને આમાં કાંઈ ભાવતું નથી કે આ ખાવાથી આપણું પેટ બગડી જાય કે એવું નહીં. સિમ્પલ, સોબર અને બહુ સરસ રાખ્યું છે જમવાનું પણ. અને આજનું બપોરનું જમવાનું પણ બહુ સરસ છે, કારણ કે 2 દિવસના મેરેજ હોય એટલે નકરું તેલવાળું કોઈને ન ચાલે, એટલે બધું જોવું પડે. અને નાસ્તો પણ બહુ મસ્ત હતો ને હવે અમે જઈએ છીએ, ભૂખ લાગી છે એટલે જમવા.